મારી ચેલેન્જ છે મહેશગીરીને ખોલીને, તમારામાં તાકાત હોય ને તો તમારામાં વ્યાભિચારના જે આરોપ લાગ્યા હતા ને,
તમારા સાથે એક બે ચેનલો છે જેના નામ લેવા હવે મારા માટે બહુ જરૂરી છે.
તમે દ્રોણેશ્વર ગામ આવો, હું ને કિશનભાઈ આવશો, અમારી ચેલેન્જ છે.
અને અમે અમે તૈયાર છીએ.
કેટલા તમારા પેટમાં પાપ છે કે સાચા, એટલે પછી ખબર પડશે કે લાવારીસ કોણ છે.
અને જો કદાચ અને
અધૂરી માહિતી સાથે અપપ્રચાર કરી રહ્યા છે.
અમે કદાચ ખોટા નીકળીએ તો અમે તમારા જેવા નથી, અમે માફી માંગીએ.
અમે
તો ન્યૂઝ રૂમ વાળા એન લખેલું હોય ગર્જનાદ અને એ, તો એમને પણ કહીશ કે તમે આવી જાજો અને પછી રડતા નહીં.
આ છે રાજનીતિના માહિર મહેશગીરી, કે જેઓને જવાબ આપવાનો તો ચરિત્ર પર સવાલ થયો એનો, દ્રોણેશ્વર ગામ શું ઘટના બની હતી, શિક્ષિકા કોણ હતી, કેટલી યુવતીઓ આવતી હતી, એના બદલે ફરીથી એક વખત મહેશગીરી બોખલાઈ ગયા. અંગૂઠા કાંડમાં કોણ હતું કોણ ન હતું તેનો જવાબ ના આપ્યો અને મીડિયાને લાવારીસ કહ્યું, ટાર્ગેટ કર્યા. જો મહેશભાઈ, મીડિયાને તો મીડિયાનું કામ છે, કરવાનું છે. તમે આજે અમારા પર સવાલ ઉઠાવ્યો છતાં પણ અમારો જે કામ છે તે અવાજ બતાવવાનો છે. તમે અમારા પર શું આરોપ કર્યા એ પણ અમે બતાવીશું અને અમે તમને શું ચેલેન્જ આપી હતી એ પણ મહેશભાઈ આ જોઈ લ્યો. મારી ચેલેન્જ છે મહેશગીરીને ખોલીને, તમારામાં તાકાત હોય ને તો તમારામાં વ્યાભિચારના જે આરોપ લાગ્યા હતા ને, હાલો આપણે આલે આલે અહીંયા નહીં, ના ના અમદાવાદ સ્ટુડિયો નહીં, તમે દ્રોણેશ્વર ગામ આવો, હું ને કિશનભાઈ આવશો, અમારી ચેલેન્જ છે.
એનો જવાબ આપો અને અમે અહીંયા બેસાડશું તમને લાઈવ. અને અમે
જો તમારામાં સાચા હોય, તમારા પેટમાં પાપ ન હોય તો મારી તમને ખુલીને ચેલેન્જ છે મહેશગીરી કે આવો એક દ્રોણેશ્વર ગામ જઈએ, એ ગામના લોકોની વચ્ચે આપણે ચર્ચા કરીએ, કેટલા તમારા પેટમાં પાપ છે કે સાચા, એટલે પછી ખબર પડશે કે લાવારીસ કોણ છે.
અમે તૈયાર છીએ. અને જો કદાચ અને અમે.
તમારા સાથે એક બે ચેનલો છે જેના નામ લેવા હવે મારા માટે બહુ જરૂરી છે. એક તો ન્યૂઝ રૂમ વાળા એન લખેલું હોય ગર્જનાદ અને એ, પછી નિર્ભય ચેનલ છે. આવા બે ચાર ચેનલો જે છે જે ખૂબ જ અધૂરી માહિતી સાથે અપપ્રચાર કરી રહ્યા છે, તો એમને પણ કહીશ કે તમે આવી જાજો અને પછી રડતા નહીં કે અમને પ્રશ્નોના જવાબ નતા આપ્યા ને આમ ન તેમને, પછી રડતા નહીં. આવો, હું આપને આમંત્રિત કરું છું જુનાગઢના આંગણે ભૂતનાથના મંદિરે આવતી પચીસમી ડિસેમ્બર સાંજે ચાર વાગે એક સ્વસ્થ અને મુક્ત સંવાદ જુનાગઢની જનતાના સામે આપણે મહેશગીરીજી સાથે કરીશું.